સાથે જ આ ઘટનામાં તે જવાબદારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની માંગ ધરાઈ હતી રાજકોટમાં જે છે આજે બે પાડીને ભગવાન એમના અંતર આત્માને શાંતિ આપે એના માટે પ્રાર્થના કરવામાં આવી છે અને જે પરિવારના લોકો મૃત્યુ પામ્યા છે એ પરિવારને પણ ભગવાન આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એ રીતે આજે બારડોલી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભગવાનને પણ પ્રાર્થના કરવામાં આવી છે સાથે સાથે આ દુર્ઘટના માટે જે કોઈ જવાબદાર હોય એને સરકાર કોઈ પણ લાજ શરમ વગર લાલ પાઈ વગર કાયદાકીય પગલા રહે